નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રોપણ શેરડી અથવા લાંબ શેરડીની અંદર પાણી ન હોવાથી, એટલે કેનલ ન હોવાથી આપણે ખાતર અથવા દવાનું કોઈ જ કામ કરી શક્યા નથી. તો હવે કેનલ આવવાની છે તો આપણે કઈ રીતે એનું મેનેજમેન્ટ કરવું જોઈએ, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, શેરડીની અંદર પાણી ન હોવાથી આપણે ખાતર આપ્યું નથી, જેથી શેરડીની ફૂટ ચાલશે નહીં. તો હવે કેનલ આવવાથી રોપણ અથવા લાંબ શેરડીની અંદર આપણે પહેલો ખાતરનો ડોઝ નાખવો જોઈએ, જે આપણા સિંગલ પીલા હોય છે. કારણ કે ફૂટ હશે નહીં તો ત્યાં આપણે ફાસ્ટ રિલીઝ ખાતર આપવું જોઈએ, જે ખાતર ઝડપથી પાકને મળે અને જેનેથી શેરડીની ફૂટ ઝડપથી ચાલુ થાય. તો એ માટે ચોવીસ ચોવીસ ઝીરો અથવા વીસ વીસ ઝીરો અથવા વીસ વીસ ઝીરો તેર, આ ત્રણમાંથી કોઈ બી એક પચાસ કેજી, એમોનિયમ સલ્ફેટ અને યુરિયા આ બંને ખાતરમાંથી પચીસ પચીસ કેજી એટલે પચાસ કેજી ખાતર આપણે લેવું જોઈએ. એમઓપી પોટાશ પચીસ કેજી લેવું જોઈએ. પીએચડી શેરડીના મૂળના વિકાસ માટે પાંચ કેજી લેવું જોઈએ. ગાભમરા માટે ફટેરા ત્રણ કેજી લેવું જોઈએ અને જીપ્સમ અથવા કમ્પોસ્ટ જમીન પોચી કરવા માટે પચાસ કેજી લેવું જોઈએ. આટલું ખાતર લઈ અને આપણે શેરડીમાં નાખવું જોઈએ. આટલું ખાતર આપ્યા બાદ આપણે શેરડીની અંદર પાણી આપી દેવું જોઈએ. આપણે આ ખાતર આપીશું જેથી શેરડીમાં ફૂટ ચાલુ થશે. પણ આ જે પણ ફૂટ ચાલુ થશે એની અંદર જે મેઇન પીલો હશે, જે પહેલા પીલો ઉગ્યો હશે એ વધારે ખાતર લેશે. એ માટે બાકીના જે પણ પીલા આપણા ઉગે છે અથવા જે મેઇન પીલો હોય છે એને આપણે શેરડીના તોડી નાખવું જોઈએ, જેથી શેરડી અટકશે અને બાજુમાંથી નવી ફૂટ ચાલુ થાય છે. એક પાણી આપી અને કુમરી વરાપની અંદર સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કરવાથી બધી શેરડીના પીલા એક સરખા થઈ જાય છે. તે ઉપરાંત ગાભમારો અને ફૂગ જો શેરડીમાં લાગી હોય તો એ પણ દૂર થાય છે. એ માટે બસો લીટર પાણીની અંદર તેર ચાલીસ તેર એક કિલો, પીડીઆઈ પાંચસો એમએલ, ન્યુટ્રીપલ એફએફ પાંચસો એમએલ, પ્રોફેનો પ્લસ સાઇપર અઢીસો એમએલ, સિક્સ બીએ પાંચ ગ્રામ લઈ અને આપણે આ સ્પ્રે કરવો જોઈએ. આ સ્પ્રે કર્યાના પંદર દિવસ પછી શેરડીની અંદર આપણે ખેડાણ કરી નાખવું જોઈએ, કારણ કે ખેડાણ કરીશું એ સમયે શેરડીની અંદર થોડું ઘાસ પણ ઉગ્યું હોય છે તો એ પણ નીકળી જાય છે અને શેરડી ફૂટ પર સારી રીતે આવી ગઈ હોય છે, માટે આપણે ખેડાણ કરી લેવું જોઈએ.
આ રીતે જો આપણે ટ્રીટમેન્ટ કરીશું તો આપણી શેરડીની અંદર જે પણ એક મહિના યા બે મહિનાથી આપણે પાણી ન આપ્યું હોય અને શેરડીના સિંગલ પીલા ચાલતા હોય તો સારી રીતે ફૂટ આવી જાય છે. માટે ખેડૂત મિત્રો, જે રીતે વિડીયોમાં આપને ટ્રીટમેન્ટ બતાવવામાં આવી છે એ આપ ફોલો કરી શકો છો, જેથી આપને સારું રિઝલ્ટ મળશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.